નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Mehsana માં દૂધ સાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ છે. તો મહેસાણા દૂધ સાગર ડેરી ખાતે ચૂંટણી યોજવામાં આવી છે. તો ચેરમેન તરીકે ફરી એકવાર અશોક ચૌધરી જે ચૂંટાઈ આવ્યા છે અને તમામ લોકોએ તેમની આજે ચૂંટણીમાં જીત થઈ છે તેને વધાવી હતી અને તમામ લોકોએ તેમને શુભકામના પાઠવી હતી. મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે ફરી એકવાર અશોક ચૌધરી ચૂંટાઈ આવ્યા છે. સંવાદદાતા સંકેત આપણી સાથે જોડાશે. સંકેત, ફરી એકવાર અશોક ચૌધરીની જીત થઈ છે અને તમામ લોકોએ ખુશી સાથે તેમને વધાવ્યા છે, શું જાણકારી?
જી ના, અત્યારે હાલ વાત કરવામાં આવે તો મહેસાણાના દૂધસાગર ડેરીના જેટલા ત્રણ જિલ્લાઓમાં જે મોટું સહકારી માળખું કહી શકાય તેવું અત્યારે હાલ વર્ચસ્વ ધરાવતી દૂધસાગર ડેરીમાં ચોક્કસથી રાજકારણ ગરમાયું હતું. સમય વીતી ગયો હોવા છતાં પણ જે કોર્ટમાં મુદતના અનુસંધાને આ સમગ્ર જે મામલો હતો તેમાં કોર્ટમાં ગયો હતો ને અશોક ચૌધરીને ફરતી ચૂંટણી લડવા માટેની તજવીજ કરવાની ફરજ પડી હતી. જો વાત કરીએ તો દોઢ વર્ષનો અત્યારે સમય મર્યાદા બાકી છે, તેમ છતાં પણ અત્યારે હાલ ચૂંટણી કરવામાં આવી છે. ચેરમેન પદ પદે અત્યારે હાલ જે ભાજપ દ્વારા જે મેન્ડેટ આપવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટ અશોક ચૌધરીને અત્યારે હાલ મેન્ડેટ આપવામાં આવ્યો ચેરમેન તરીકે, પણ વાઇસ ચેરમેન તરીકે બે નામ અત્યારે હાલ ચર્ચાના મુદ્દે હતા. એટલે પાટીદાર સમાજને અને ઠાકોર સમાજને જે અવગણના ના થાય તેના અનુસંધાને છ છ ટર્મના અનુસંધાને બે જણાની નિયુક્તિ અત્યારે હાલ કરવામાં આવી છે. એટલે ત્રણ જિલ્લાઓમાં જે વર્ચસ્વ જમાવવાની જે વાત હતી તેમાં અત્યારે હાલ અશોક ચૌધરીનું ચેરમેન પદે તો નામ આવી ગયું, પરંતુ વાઇસ ચેરમેન પદે કોકડું ના ગુંચાઈ જાય અને દરેક સમાજને આવરી શકાય તે અનુસંધાને અત્યારે હાલ વાઇસ ચેરમેનની નિયુક્તિ અત્યારે હાલ કરવામાં આવી છે. જી.
જી સંકેત, આભાર.